આજ જવાનું છે આપણે મસ્તરામ ધારા. ક્યાં જવાના બધાને?
તો દુકાને જાય છે શ્રીફળ લેવા.
બધા બધા દર્શન કરવા પૂગી ગયા છે. બધા થાકી ગયા છે, બધા બેઠા. હાલો તો બધા સોડા પીવા. તો ભરાય છે અને બધા
લાઈક તો ફરજિયાત દબાવી દેજો.
ઘેરે પૂગી જશે ઘેરે.
હાલો તો બધાય મસ્તરામ.
ક્યાં આયેલા બધા?
મસ્તરામ.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા વ્લોગ જોતા એટલે બધા મજામાં તો છે. તો welcome છે બધાનું આપણે એક નવા વ્લોગમાં. તો મસ્તીની નવી સવાર થઈ ગઈ છે અને પાછું જવાનું છે આજે આપણે મસ્તરામ ધારા. તો બધાને પહેલાં તો જય મસ્તરામ, રામ રામ ને સીતારામ અને ગુડ મોર્નિંગ અને welcome છે બધાનું આપણે એક નવા બ્લોગમાં. તો આજ જવાનું છે આપણે મસ્તરામ ધારા અને હાલીને જવાનું છે અને આજ છે રવિવાર. તો હાલો જાવી મસ્તરામ ધારા અને આપણા બ્લોગ માટે એટલે ઘણ બેઠા રહેજો, જોવાની બહુ મજા આવશે. અને જોવાની જો મજા જ આવે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો બેઠા રહેજો. અને જા બધા હાલીને જા અમે પૂગી જશે અને આપણે વ્લોગ બનાવવામાં પાછળ થઈ ગયા છીએ. હાલો તો એને ફટાફટ આંબી લઈએ આપણે. ક્યાં લાવવાના બધાને?
મસ્તરામ ધારે.
હાલે આખો ફટાફટ તડીકો થઈ જાય નકર. તો જો આપણે હાલતા હાલતા ઠેઠ અડધે પૂગી જશે અને અહીંયા મોટો તો બધા આવ્યો, થાકી ગયા. તો લોક માટે એટલે બેઠા રહેજો. થાકી જા કે બધા? હે એવું છે, પાછું હાલીને આવું તો હે ને. તો ક્યાં દો મહિલા એ તો ક્યાં દો મહિલા આવ્યા તો પછી દાવું જ દો ને તમારે. અને આ તડીકો અત્યારના વાગી જશે, લગભગ 9 જેવું થઈ ગયું છે. તડીકો તો તડીકો કે મારું કામ ને આવડા બધા કે અમારું કામ. હાલો તો પૂગી જાય મસ્તરામ ધારા. પાણી પરબે પૂગી જાય છે. પાણી પરબે મતલબ કે દેલે બે ગેટ છે, એક આ બાજુ હોય ને એક રાજપરાવાળી બાજુ. આપણે પહેલાં આપણી વાળા ગેટે પૂગી જશે અને જાય મસ્તરામ ધારા.
જય મસ્તરામ. તો આપણે મસ્તરામ ધારા પગી જશે ને તો દુકાને જાય છે શ્રીફળ લેવા. હાલો હવે તો પગે લાગીને પછી મળી. બધા પગી જશે મસ્તરામ ધારા અને આ બધા બદલે ટીંગાય છે જો.
હાલો એટલે ટીંગાવા.
હાલો તો હવે પગે લાગી આવી.
હાલો પગે લાગવા બધા તો દર્શન કરવા ટીંગે લાવવાના. ચાલો.
તો જો શ્રીફળ લઈને વી આવ્યા છે તો આપણે નાયરા ડેલે પગી જઈએ.
તો હવે આપણે મસ્તરામ ધારા પૂગી જશે અને હવે જઈ દર્શન કરવા. આપણે ના બ્લોગ બનાવીશું તો બનાવીશું, બાકી નકર નહીં બનાવીશું. તો આવી રીતે કંઈક છે શેડ મોટો જબર અહીંયા. તો જો બધા દર્શન કરવા પૂગી ગયા છે અને આવી રીતે છે કંઈક મંદિર અહીંયા. હાલે તો આપણે દર્શન કરી આવીએ. અંબા તો એને તો પગે લાગીને તો નીકળી જાય. અહીંયા પ્રસાદીનું કેન્ટીન, કોમલ પ્રસાદી અને જી હવે પાણી પીવા અને ભાણે તો આટા મારે. બેનના બધા ઊભા. ક્યાં લેવો હવે? હે દરિયે તમે? હાલો તો દાદી હવે દરિયે. અહીંયા પેલા સપ્તાહનો તે જ ગોઠવેલો હતી. અત્યારે તો ખાલી હા એમ ખાલી પડ્યું જો. અને પહેલાંના વિડીયો તમે જોવો આવડો પહેલાં, પછી મળીએ.
તો પહેલાં આવી રીતે દેખાતું હતું. અહીં ફોટો બતાવું તમને સાઈડમાં, એવી રીતે હતું ને અત્યારે કેવું છે જો, હાવ પ્લીન, કોઈ પણ માણસ જ નથી જો. કેમ કે બધા હાહોના ધંધે લાગી જાય, સપ્તાહ પૂરી થઈ ગઈ એટલે. હાલે તો મળીએ હવે ડાયરેક્ટ દરિયા જઈને. તો જો ફાઇનલી આપણે દર્શન બર્શન કરી નીકળી ગયા છીએ અને તમને તેજનું બતાવ્યું એની એવી રીતે હે તેજનું, અને આપણે દરિયા પૂગી ગયા છીએ. તો આપણે દરિયા પૂગી ગયા છીએ અને બધા કે નાસ્તો કરવો છે, તો આપણે લીધી છે સોડા અને વેફર ને એવું બધું લીધું છે. તો હાલો દરિયા જઈને નાસ્તો કરીએ. તો વ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો. અત્યારે લગન જો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક હજી સુધીમાં ન કરી તો કરી નાખજો. તો હાલો તો આવી દરિયે. તો બધા થાકી ગયા તો બધા બેઠા અને દરિયો હજી ભરાય છે કે ખાલી થાય છે આપણને કાંઈ ખબર નથી.
બધું લઈને આવ્યું.
બધા અહીંયા બધી આમ બેઠી છે.
જય મસ્તરામ.
કેમ છે બધાને મજામાં ગયા?
હા.
તો વાંધો નહીં. હાલો તો પેલા સોડાને એવું પી લઈ અને તમે બ્લોકમાં ઠેઠ લગન બેઠા રહેજો. હાલો તો બધા સોડા પીવા.
દિલદાર તમે મળ્યા માટે દલડાયા મેં ખોલ્યા, બાકી સસ્તા નથી માનવા.
તો આપણે હવે સોડાને એવું પીને વી આવ્યા છીએ દરિયે, અને દરિયો તો ભરાય છે અને બધા દરિયામાં આટા મારે છે. બેન ને ભાણકીને બધા જો તમે પગ પલાળવા ગયા છે. તારને જવું એવું છે. અને અહીંયા તો આવી રીતે કંઈક છે, દેખાડું છે દરિયામાં. એ તો જો કે આપણે અહીં લાય છે ને બધાને ખબર જ હશે. તો આવી રીતે છે કંઈક. તો હાલો જાવી આપણે દરિયામાં આટો મારવા. જો દરિયામાં મોજ કરે જો, મજા આવી જાય કે બેટા?
હા, બહુ જ મજા આવી ગઈ.
મીરા માસી ધમુઈ ને.
તને મજા આવી જાય કે મીરા?
હા, મને તો આવી જાય ને.
તને બેટા?
મને તો બહુ જ મજા આવી.
ના ભાણીએ તો શરૂ કરી. એ ઉડાડમાં જા.
હાલો તો અત્યારે લગન આપણે વિડીયોને ઉતાર્યો છે દરિયામાં અને હવે ભાગી દઈ, કેમ કે હાવ થાકી જાય, પરસેવાના પેલી જાય, હાવ તડકો તો એટલો લાગે. તો આ બધા હાલ આવે.
હવે હાવ થાકી ગયા.
હાવ થાકી જાય ને બધા.
મામાની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, ન કરી હોય તો ભૂલતા નહીં.
બે લાઇકન તો ફરજિયાત દબાવી દેજો.
તો બધા થાકી જાય ને હવે અહીંયા દુકાને બેઠા છે. પાણી પાણી પીવું કે સોડા પીવી?
પાણી પીવું, સોડા નહીં પીવું.
સોડા તો પીધી આગળ. હા, તમારા બેટા શું પીવું?
પાણી.
તારા મીરકા?
પાણી પીવું.
થાકી ગયા.
તારા શીતલ?
પાણી.
એ લેતા ને ભાઈ.
સારું તો પાણી પીને પછી ભાગી દઈએ હવે. તો જો આપણે મસ્રામથી ઘેરે પૂગી જશે. ઘેરે તો નહીં પૂગ્યા પણ આપણે કેડામાં આપણા કેડામાં વળી જશે ને આ બધા થાકી જાય, ગાય ગા ભાગ્યા છે. તો જો આપણે મસ્રામથી હવે ઘેરે પૂગી જશે. આમ તો કઈ જગ્યાના પૂગી જાય, પણ મહેમાન આવી ગયેલા હતા, મામાને બધા એટલે બેઠા, એના બધાને સા પાણી છોડીને પાયું હોય ને પછી એ જાય ને પછી આપણે પાછો બ્લોક શરૂ કર્યો છે. ને અહીંયા તો આ ભાણેક કીધો હતા
હાય.
ક્યાં ચડીને બેઠી હતો ના એને મેળો બનાવ્યો.
ગુંદા પર મેળો બનાવ્યો. હાલો તમે હવે ગુંદા ખાવા.
હે
હા,
જોતા પડતા નહીં હો બા, ધ્યાન રાખજો.
મેળો હે રે, ઈ થોડો પડે.
બાન જલો લાગે હું હજી તો.
તો બહુ ક્યુટ લાગે છે મારો વાલો. વાવ, એકદમ કૃષ્ણ લાગે છે.
હં સારું તો બ્લોકમાં હેઠળ બેઠા રહેજો. આજે આખા દીનો બ્લોક આપણે ભેગો કરવાનો છે. તો જો પછી આપણે બપોર પછીના ઠેઠ સુઈ ગયા મસ્તરામથી આવી અને ઠેઠ અત્યારે ઠેઠ 5, 5:30 પાછા ઊભા થઈને આપણે પાછો બ્લોક ઉતાર્યો છે. અત્યારે લગન આપણે ઉતારતા બહાર બેહું ને એવું બંને નવરા થઈ ગયા છે ને હવે ચા પાણી બને છે. તો આ તો જો હા એ ચશ્મા પહેરે, ગઢી ગઢી ડોહી થઈ ગઈ છે, ડોહી જ લાગે.
કેમ લાગે? મસ્ત લાગે ને? ફેર ચડવા માંડે.
ફેર ચડા મીણ્યો તો એને.
હોય ને તો પહેરાય.
હે
એક તાળ હોય ને તો પહેરાય, પણ આ બે તાળાના હે.
તે પહેરી મૂકવા જતો
હવે મૂક દો.
એને બે તાળાના ચશ્મા પહેરી લીધા. બોલો જો હાલ તો બધા ચા પીવા બની ગઈ છે તો. અને અહીંયા તો બધાએ શરૂ કરી દીધી છે, આપણને તો કોઈ પૂછશે નહીં. હાલ તો ચા પી નાખી તો બસ બસ. હાલ તો બધા વાળું કરવા બધા બેસી જાય વાળું કરવા.
હાલો તો જો પાણા માપી દીધું હે. વાયલનું શાક છે, હારી હે દૂધ, ઘી વાળો રોટલો અને બધા બેસી જાય. હાલો તો વાળું કરી લઈએ. તો આપણે વાળું પાણી કરી લીધા છીએ અને અત્યારે હવે પાછા બેસી ગયા છીએ લૂડો રમવા, કેમ કે આ બધા તો અહીં રમે છે અને આપણે હારે રમવાના છીએ. તો હાલો બધા લૂડો રમવા અને આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરવાનો છે. તો મળીએ નવા બ્લોગ સાથે અને આજનો દિવસ કંઈક આપણો આવો રહો. હાલો તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય, જય મસ્તરામ. આપણો બ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો.